ઓહો નિશાંતભાઈ, આ ગરમી તો જો થાય યાર, ક્યાંય રહેવાતું નથી હો યાર હવે તો.
ઉનાળો અને ચોમાસું બે ભેગું છે મારે વાલા, ગરમી તો થાય ને, બહુ થાય ને,
અરે વાત પૂછોમાં.
એ પપ્પા, કેવી મજા આવે છે, ઠંડી ઠંડી.
મજા આવે ને. આમ જો અમને બાપ દીકરાને જો કેવી મજા આવે.
આ હા, કેવી મજા આવે.
આ તમારે હે ને આવું વહાવવું પડે કઈક, જો આવું આવું, જો આવું દેખાય તમને?
કેવું? આ શું છે?
આમ જો, આમ નજીક આવો. હા, આવી ને ફૂલ ટાઢી ટાઢી હવા આવી ને, મોબાઈલમાંથી હળંગે હળંગે આવ્યો મારા બેન અને મારા ભાઈ.
ઓ હે, અરે
કેવી મસ્તીની વસ્તુ છે. હા હા, પેલા હું હવા ખાઈ લઉં પછી બતાવું. જોવું તમારે શું છે? હાલ્યો, પેલા તો હે ને આ વસ્તુ જોવો તમે, તમને વિડીયોમાં લાઈવ બતાવો. આમ જોવો, બતાવો,
ये मिनी कूलर एसी से भी ज्यादा कूलिंग दे सकता है अगर आप
દેખાય?
હા,
इसके टॉप में ठंडा पानी या बर्फ डाल दे तो।
જોરદાર હો.
ये three level adjustable fan, mist spray, night light और टाइमर सेटिंग्स के साथ आता है।
અમે તો જો આનો જ લાભ લઈએ છીએ. આવી લાઇટે થાય હો આમાં, આમાં અહીંયા ઉપર આવી લાઇટું થાય, કેવી મસ્ત.
ये एनर्जी एफिशिएंट है और लाइट जाने पर आप इसे पावर बैंक से भी चला सकते हैं और ये काफी सस्ता है।
અને અહીંયા પરફ્યુમ જા, આમાં અહીંયા પરફ્યુમ આવે જા, અહીંયા આમાં પરફ્યુમ આવે, બરોબર.
लिंक चाहिए तो कूल कमेंट करें। ये मिनी कूलर एसी से भी ज्यादा कूलिंग दे सकता।
જો આ તો તમે જોઈ લીધું, હવે સસ્તા છે એમ કીધું, પણ આપણે હે ને પેલા ભાવ જોઈએ. આમ જોવો, અહીંયા જોવો, નજીક લઈ લ્યો, ઉભા રહ્યો ઉભા રહ્યો, બતાવો. આમાં ભાવ વયો ગયો, ઉભા રહ્યો, બતાવો. અને એમેઝોનમાં તો કેટલાનું આવે અને ગોપી બ્યુટી મોલમાં કેટલાનું મળે, તમને આજ તો લાઈવ સરખાવી દો, લાઈવ લાઈવ જોવો, બતાવો ખાલી કેટલાનું આવે. ખુલો ખુલો, હા ખુલી ગયું જો, હે ને? આ એવો જ કલર હો, સેમ ટુ સેમ કલર. આમ જોઈ લ્યો, બારસો નવ્વાણું નો હોય એ ગાંડા, આપણે ગુજરાતી હાવ તળિયું ગોતી આવીએ ભાવનું.
બારસો નવ્વાણું.
આમ આઈટમ જોવો તમે ખાલી, અને બહુ એટલે બહુ સારી વસ્તુ. વાહ, ત્રણ હજાર રૂપિયા ભાવ, સત્તાવન ટકા ડિસ્કાઉન્ટ આપે અને ઘરાકને ઓલું કરે. આપણે એવું નહીં, આપણે હાવ વ્યાજબી ભાવમાં દઈ દેવાનું છે. કેટલામાં દેવાનું છે ખબર છે? આનું રિઝલ્ટ છે બહુ સારું.
કેટલામાં?
આપણે ખાલી દેવાનું છે ચારસો ને નેવું રૂપિયામાં, બરોબર?
બસ.
ખાલી ચારસો નેવું રૂપિયામાં. નજીક આવો, ટાઢી હવા ખાવ, ટાઢી હવા ખાવ, ખાલી ચારસો નેવુંમાં મજા જ આવે ને. ત્રણ કલર, બરોબર? તમને જે કલર ગમતો હોય ને એનો અત્યારે જ સ્ક્રીનશોટ નાખીને ઓર્ડર કરી દો, કારણ કે બહુ લિમિટેડ સ્ટોક આવ્યો છે ને અત્યારે આવી ગરમીમાં આમાં પડા પડી બોલી જાય છે, બરોબર? તો મારા વાલા ભાઈઓ તથા બહેનો ફટાફટ ઓર્ડર કરી દો. ચારસો નેવું રૂપિયામાં mini air cooler Gopi beauty મોલમાં રીસ્ટોક થઈ ગયો છે. ગયા વર્ષે આવ્યું તો પછી છેક આ વર્ષે પાછું આવ્યું છે. અને કેવડા વ્યાજબી ભાવમાં એમેઝોનમાં બારસો નવ્વાણું મળે, ગોપીમાં ખાલી ચારસો ને નેવુંમાં મળે. તો ફટાફટ ઓર્ડર કરી દો ગોપી બ્યુટી મોલમાં મિની એર કુલરની ખરીદી કરવા માટે. અને સારામાં સારી ક્વોલિટી ને બેસ્ટ ક્વોલિટી આવશે. માર્કેટમાં આથી ચીપ ક્વોલિટી પણ આવે છે, પણ આપણે સારામાં સારી ક્વોલિટી એકદમ રિઝનેબલ ભાવમાં આપવાની છે. તો અત્યારે સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો, યા તો શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. અને મેઇન વસ્તુ હજી એક વખત કહી દઉં કે આ વસ્તુ તમારા મોબાઈલના ચાર્જરથી નહીં ચાલશે ને તમારે લાઇટ ને એવું કંઈ વહી ગયું હોય ને તો તમે પાવર બેંકથી પણ ચલાવી શકશો, બરોબર છે? એટલે એટલી સારી પ્રોડક્ટ છે. તમારે નાનું નાનું બેબી હોય તો ઘોડીએ લગાવીને પાવર બેંકમાં ભરાઈ ગયું એટલે તમારે એ બાવે હુઈ જાય, બરોબર? પ્લસ ઠાકોરજી માટે પણ આ વસ્તુનો અત્યારે બહુ યુઝ થાય છે. તો બે જગ્યાએ ચાલે છે. તો અત્યારે જ ફટાફટ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું આવી એક્સ્ટ્રા ઓર્ડિનરી ને નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.